લા ઉભા રહેજો ભાઈ, મારી બાજી પાડજો.
એટલે તને રમતા આવડે?
લા મારા બાપ દાદાનો ધંધો છે ભાઈ, રમતા તો આવડે. ફરક ખાલી એટલો છે કે હું હાથમાં આઠમાં જ રમું અને અમારા બધા ગઢિયા હતા એ બધા કાયમ રમ્યા કરતા. કેટલા કેટલાનું પડશે?
200 200.
કરો 500 500 કરો. હાલો ભાઈ, 500 મારા છે ને ભાઈ. ગઈશ બઈશ કોઈને કરવાની નહીં અને પૈસા હારી જાય ને ભાઈ એટલે ઊભું થઈને નિવેદન કોઈને માંગવાના નહીં, બરોબર? એટલે આ પૈસા પૈસા ઉડે ભેગા વજન મૂકો નહીં ભાઈ એની માથે. હવે પાના લાય મારી પાસે. હા તે માધ્યમ છે ભાઈ, આમાં ઉધાર બુધાર નહીં આવે, બરોબર? કોઈ પૈસા એટલે માંગવા નહીં. હાલો ભાઈ, તમારો વારો છે. બંધ કરો, બંધ કરો.
ભાઈ, મારે બંધ કરવું છે 500.
તમે બંધ કર્યું ભાઈ? બંધ બંધ આપણને ન ફાવે, આપણે જોઈ લેવું છે. હાલો ભાઈ, હું 1000 આવ્યો.
હાલ ભાઈ, તારો વારો છે, ઉતાવળ રાખ ને થોડીક.
મારે જોઈ લેવું છે હવે. હાલો ભાઈ, હું તો પેર.
તો હું જોઈ લઉં. તો 1000 આવ્યો ને ભાઈ, હું 2000 આવી ગયો.
હાલો ભાઈ, આપણે પ્યા.
ને સારું આવી ગયું લાગે. 2000 આવ્યો એમ ને? ખોલ ભાઈ, લે.
ખોલાઈ નાખ્યું. શું છે તારે?
મારે તો ડબલ ગોલા છે ભાઈ.
ડબલ ગોલા ન આવે ભાઈ, કલર છે.
ક્યાં છે કલર?
આ બધા કાળા કલરના તો છે, કલર તો છે.
એટલે આને કોક સમજાવો. હું તો એમ કે એના બાપ દાદા વખતનો જુગાર રમવો, આ કલરમાં ખબર ન પડતી. વચમાં ફુલેવરનો હતો હશે.
અને કલર નો કહેવાય ભાઈ.
લા આલી, હું નીકળા ફુલેવરનો હતો છે. આમ તો એમ કે મારા બાપ દાદા વખતનો ધંધો. ચાલ હાલ નીકળ હાલ. હાલ.
એક કલર ના તો છે.
નહીં નહીં, નીકળ હાલ, નથી રમડો હાલ. હાલે લઈ લે ભાઈ તારી બાજી.
આને કોઈને ક્યાં જુગારમાં ખબર પડે. કલર તો છે, આને મારે રમવું જ નથી ભાઈ, તમે રમો.